તો વડોદરામાં વરસાદી કાંસ પરના દબાણો તોડવાની કામગીરી ચાલી રહી છે. અનેક જગ્યાએ કાંસ પર ત્રીસ ફૂટ સુધીના દબાણો તોડવામાં આવ્યા છે. સમાથી નિઝામપુરા જતા ભૂખી કાંસ પર જ આઠ માળની ઇમારત બની ગઈ છે અને હાલમાં જ અપાયેલી મંજૂરી એનજીટીના નિયમ વિરુદ્ધ હોવાનો આરોપ છે. વોર્ડ નંબર બે ના ભાજપના કાઉન્સિલર ભણજીભાઈ પટેલે હુંકાર કર્યો છે કે જેના પણ ગેરકાયદેસર દબાણ હશે તે તોડાવીશ. જો કે કોર્પોરેટર ગેરકાયદેસર બાંધકામ તોડાવી શકશે કે પાણીમાં બેસી જશે તે એક મોટો સવાલ છે.
વડોદરા કોર્પોરેશનમાં પાછલા અનેક વર્ષોમાં સતત પૂર આવ્યા અને આ વખતે જે પૂર આવ્યું, શહેરીજનોને એ પ્રકારે તકલીફ થઈ કે
ચાલી રહી છે. વડોદરામાં વરસાદી કાંસ પરના જે દબાણો છે તેને હટાવવાની કામગીરી ચાલી રહી છે. અનેક જગ્યા ઉપર દબાણો તોડી પડાયા છે અને અનેક જગ્યા પર હજી પણ દબાણ જોવા મળી રહ્યા છે.
વડોદરા કોર્પોરેશનમાં પાછલા અનેક વર્ષોમાં સતત પૂર આવ્યા અને આ વખતે જે પૂર આવ્યું, શહેરીજનોને એ પ્રકારે તકલીફ થઈ કે નેતાઓને જણાવી દીધું કે અમારા વિસ્તારમાં પ્રવેશતા નહીં, ગેરકાયદેસર બાંધકામો થયા છે, તમે પણ તેટલા જ જવાબદાર છો. અત્યારે આપણે સમાથી નિઝામપુરા આવતા મુખ્ય રોડ પર છે. આપ જોઈ શકો છો કે આ ભૂખી કાંસ છે. છેલ્લા અઠવાડિયાથી કોર્પોરેશન દ્વારા ભૂખી કાંસથી નવ મીટર એટલે કે ત્રીસ ફૂટની અંદર જે પણ બાંધકામો છે તોડાઈ રહ્યા છે. જે ઉજ્જડ વિસ્તાર છે, જ્યાં નાના મોટા ગેરેજો અને ગલ્લાઓ બન્યા હતા એ તોડી અને છાતી ભૂલાવી રહી છે કોર્પોરેશન. પરંતુ અત્યારે આપણે જે કાંસ બતાવી રહ્યા છે અને કાંસની ઉપર જ ત્રીસ ફૂટની અંદર તમામ બાંધકામો તોડીશું, કોર્પોરેશન તંત્ર છાતી ઠોકીને કહે છે. અને આ જોઈ શકો છો કે આ વરસાદી કાંસ ને કેમેરામેન પરેશભાઈ બતાવો, આ કાંસની ઉપર જ દસ ફૂટ નહીં પાંચ ફૂટની બી જગ્યા નહીં છોડી અને આ આઠ માળની મંજૂરી અપાય છે. સવાલ એ છે કે જ્યારે કોર્પોરેશને નિર્ણય કર્યો નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલના નિયમ મુજબ કે વરસાદી કાંસથી નવ મીટરની અંદર બાંધકામ ના હોવા જોઈએ, એટલે કે એનો અર્થ એ થયો કે ત્રીસ ફૂટની અંદરના બાંધકામ તૂટશે. આ બે પાંચ ફૂટની અંદર જ આ બાંધકામ છે. ભાણજીભાઈ અહીંયાના સ્થાનિક કાઉન્સિલર જોડાયા છે, તેમની સાથે વાત કરીએ. ભાણજીભાઈ, આ વખતે તમારી કામગીરી અમે જોઈ, કોર્પોરેશન તો વાત કરે છે, પરંતુ પૂર્વમાં તમે આવ્યા હતા, દિવાલો પર તમે તોડાવી હતી. શું કહેશો, જે નિયમ છે અનદેખી થઈ રહી છે, નિયમને નેવે મૂકીને ગેરકાયદેસર બાંધકામોને મંજૂરી અપાય છે? આઠ આઠ માળની ઇમારત, ત્રીસ ફૂટના બાંધકામો તોડાઈ રહ્યા છે કાંસ ઉપર. આ તો બિલકુલ કાંસ ઉપર જ છે તમારા વિસ્તારમાં.
સાહેબ, પેલા દિવસે મેં કીધું, આજ બી કહી રહ્યો તમને કે જે પરમિશન ખરેખર જે ખોટું છે તો ખોટું જ છે ને એને તોડવું જ પડશે, કારણ કે આ કાંસ છે. એક ધારો કે એક વ્યક્તિ માટેનો નથી, આ બધો ચાળીસ પચાસ સોસાયટીનો મારા અડધા વિસ્તાર માટેનો પ્રશ્ન છે.
પરમિશન કેવી રીતના મળી, શું છે, એ હું હજી આની અંદર મને ખરેખર સત્ય કહી દઉં, હું જાણતો નથી કે કેવી રીતના પરમિશન મળે, કેટલા બાંધકામ દૂર હોય. તમે કહી રહ્યા હો કે તારે કે ભાઈ આ નિયમ, આ નિયમ, આ એટલે એ નિયમની તમે વાત
નિયમ, નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલનો નિયમ કહું, કોર્પોરેટ સાંભળો, કોર્પોરેશન પોતે અધિકારીઓ નીકળ્યા, બાંધકામ તોડ્યા. અમે એમને પૂછ્યું, એમણે કહ્યું કે ત્રીસ ફૂટની અંદર કાંસ પર જે બી આવશે તોડી પાડવામાં આવશે. આ તો બે ફૂટ નહીં, ચાર ફૂટની અંદર જ છે.
કાયદાકીય હશે તો તોડવું જ પડશે, એમાં સવાલ જ નથી. કાયદાકીય એ લોકો રિપોર્ટ તો આપશે ને સીએમ સાહેબને, કમિશનર સાહેબ.
નિયમની તો એ કાર્યવાહી કરી રહ્યા છે. કોર્પોરેશન વડોદરામાં બીજી જગ્યાએ તોડી રહ્યું છે ત્રીસ ફૂટની અંદર, તો અહીંયા પાંચ ફૂટની અંદર છે, તો આ તૂટવું જોઈએ માનો છો?
તો તૂટવું જોઈએ ને. પાંચ ફૂટની અંદર નિયમ મુજબ નહીં હોય તો તોડવું તૂટવું જ પડે, તોડવું જ પડે.
ભાણજીભાઈને એક જ સવાલ કે તમે તોડાવશો? તમારો વિસ્તાર છે, તમે નગરસેવક છો,
આ નિયમ મુજબ નહીં હોય તો તોડાઈશું જ, સવાલ જ નથી.
આ ગેરકાયદેસર
અરે બાપા, અમારું ઘર છે, અમારે કેટલું નુકસાન થયું. ચાર ગાડીઓ પાણી કરી ગયું, ચાલીસ હજાર રૂપિયા એક ગાડીનો ખર્ચો થયો. એક ગાડીઓ ચાલીસ હજાર રૂપિયા થયા બનાવવાના.
હે,
પાણીનો નિકાલ કરવો જ જોઈએ.
આટલી બધી તકલીફ થઈ તમને,
હા, અરે હવે કહું છું ને, ચાલીસ હજાર રૂપિયા એક ગાડીના થયા.
અત્યારે ગવર્મેન્ટ જે કંઈ તોડફોડ કરી છે ઝૂંપડપટ્ટીની આજુબાજુ વિસ્તારોમાં, તો એ જ પ્રમાણે અહીંયા પણ એક્શન લેવા જોઈએ. આ ઇલીગલ બાંધકામ છે, આના લીધે સોસાયટીમાં પૂર આવી ગયું છે, પાણી ભરાઈ જાય છે. તોડવું જોઈએ. ખબર ગવર્મેન્ટ કેમ આમ એક્શન નથી લેતી એના ઉપર?
મિલી ભગત લાગે છે?
મિલી ભગત છે, ઉદ્યોગપતિઓને બધા પૈસા આપેલા છે, ક્રોમા, ટાટા, બિરલાવાળાને, એના લીધે કદાચ થતું લાગે છે.